તો રાજકોટમાં રૂપાલા વર્સિસ ધાનાણીના જંગ પર જનતાની પ્રતિક્રિયા. અમદાવાદની જનતાનું કહેવું છે કે દેશને ફાયદો થાય એમને સાથ આપીશું. બધા લોકો હળીમળીને રહે એ જરૂરી છે. મતદારોએ કોઈની વાતમાં ન આવવું જોઈએ, સત્યને સાથ આપવો જરૂરી છે. ધાનાણી ચૂંટણી લડે તો રાજકોટમાં જંગ જામશે. કોઈ પણ સમાજનું અપમાન કરવું ના જોઈએ.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ આપેલ નિવેદનને લઈને વિવાદ યથાવત છે, તેવામાં એક નવી બાબત સામે આવી છે. પરેશ ધાનાણીને ઓફર કરવામાં આવી છે રૂપાલાની સામે લડવાની. ત્યારે મારી સાથે પૂર્વ વિસ્તારના કેટલાક લોકો છે, એમની સાથે વાત કરીએ અને આખો વિવાદ છે એને લઈને તેઓ શું માની રહ્યા છે એ જાણવાનો પ્રયાસ કરીએ. હાર્દિકભાઈ, શું લાગે છે, અત્યાર સુધી એ હતું કે કોંગ્રેસમાં રૂપાલાની સામે કોણ ઊભું રહે છે, એટલે એ આમ ઉત્કંઠા હતી, ભલે રાજકોટ દૂર રહ્યું પણ આ વિવાદ એવો થઈ ગયો છે કે ગુજરાતની અને આખા દેશમાં હવે નજર આના પર રહેલી છે. એવામાં પરેશ ધાનાણીની પાસે કેટલાક લોકો ગયા અને કહ્યું કે તમે ઇલેક્શનમાં ઊભા રહો. લાગે છે કે હવે મામલો ઇન્ટરેસ્ટિંગ જામવાનો?
હા, અત્યારે તો હાલ પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે આ મામલો વધારે પડતો થવા માંડ્યો છે. પણ ખાસ તો અમારે તો એટલું જ કહેવું છે કે અત્યારે હાલની આપણે જનતાએ એક જ વસ્તુ જોવાનું છે કે ભાઈ દેશ છે, દેશને જે ફાયદો થતો હોય છે એ બાજુ આપણે સંપૂર્ણ સાથ આપીશું. બધા હળીમળીને રહે એ જ હવે અમારી ઈચ્છાઓ પણ છે. અને ખાસ કે કોઈની પણ વાતોમાં આવી જવાથી કે કોઈ પણ બીજું વ્યક્તિ અધરવાઇઝ કોઈ એક્સ્ટ્રા વ્યક્તિ આવીને આપણને કંઈ પણ કહી જાય ને એની વાત ના માનવી જોઈએ. ખાસ આપણે ડિસિઝન જાતે પોતે લેવો જોઈએ કે કઈ રીતના આપણી પ્રગતિ થતી હોય છે, દેશની પ્રગતિ સારી થાય છે. અને હાલ આપણે જોઈ પણ રહ્યા છે કે સ્થિતિ ખૂબ જ આપણે વર્લ્ડ લેવલમાં પણ ખૂબ જ આગળ છીએ. તો એ બધી વસ્તુ સાઈડમાં મૂકીને આપણે ખાલી સાથ સચ્ચાઈને સાથ આપીએ એવી અમારી ખૂબ જ ઈચ્છાઓ છે.
બેન, તમને શું લાગે છે, છાપામાં અને ટીવીમાં ઘણું બધું જોયું હશે, આ વિવાદ ચાલી રહ્યો છે, એક સ્ટેટમેન્ટ આવ્યું હતું અને એ સ્ટેટમેન્ટની વચ્ચે લાગે છે કે આમ ત્રીજું કોઈ ફાવી જાય, બેની લડાઈમાં ત્રીજો ફાવી જાય એવું લાગે છે? આખી પરિસ્થિતિ જે રીતે ઊભી થઈ છે.
પરસોત્તમ રૂપાલા સાહેબની જે ટિકિટ રદ કરવા માટે ક્ષત્રિય સમાજ જે અત્યારે સંગઠનને રેલીને બધું કરી રહ્યા છે, તેમાં હમણાં હાલમાં જ કોંગ્રેસ તરફથી લડવા માટે પરેશભાઈ ધાનાણી એમને એવું સૂચવવામાં આવ્યું કે આ વસ્તુમાં જો તમે અત્યારે સમયનો ઉપયોગ કરી અને જો અત્યારે તમે આમાં આગળ ટિકિટ માટે જો એપ્લાય કરશો તો કદાચ ચાન્સીસ ખરા. એટલે એના માટે પરેશ ધાનાણીને પણ એવું થયું છે કે ભાઈ આપણે પણ આમાં ઇન્વોલ્વ થવું જોઈએ ટિકિટ માટે.
લાગે છે પણ આમ બે બેની લડાઈમાં ત્રીજો ફાવી જાય એવું લાગે છે ખરું?
કદાચ એવું બની શકે છે. અત્યારે આપણે એવું તો ના જ કહી શકીએ કે આવું થશે જ, કારણ કે આ એટલા મોટા પાયા ઉપર થઈ રહ્યું છે. જ્યારે આ રેલી ને ક્ષત્રિય ધર્મના માટે ખોટું બોલાયું છે જ્યારે, ત્યારે ક્ષત્રિય ધર્મના પણ થોડું એમનું માન હર્ટ થયું છે, ત્યારે એ લોકોનામાં એ એ બાજુ જોવા જઈએ તો એમ થાય કે ના, લગભગ વિજય રૂપાલા સાહેબની ટિકિટ રદ થઈ શકે, પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થઈ શકે. પણ એક બાજુ જોવા જઈએ તો એમ પણ થાય છે કે ના, બધાનું રાષ્ટ્રીય એકતા જોઈએ તો આવું કદાચ શક્ય ન બને. હવે આનો શું નિર્ણય આવશે એ તો આપણને પણ નથી ખબર, પણ એમાં પ્લસ માઇનસ કંઈ પણ થઈ શકે છે.
અચ્છા બેન, મને એમ કહો કે આ બધું ચાલી રહ્યું છે તો આ બધાની વચ્ચે એક નાગરિક તરીકે લોકોને તમે શું અપીલ કરો? કેમ કે વર્ગ વિગ્રહ થવાની પરિસ્થિતિ બી ઊભી થઈ છે, કેમ કે એક બાજુ કડવા થાય એવું રૂપા બંને પાટીદાર નેતા છે, પણ હવે એવું થઈ જાય જો લડે તો કડવા અને પાટીદાર, અને બીજી બાજુ ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે. લાગે છે કે કોંગ્રેસને અને જે લડવાની તૈયારી દર્શાવે પરેશ ધાનાણી અથવા તો બીજું કોઈ, એને લાભ થાય એવું તમને લાગે છે?
લાભ તો જરૂર થશે. જે જો ટિકિટ આપી દેવામાં આવશે પરેશ ધાનાણીને તો લાભ તો જરૂર થશે, પણ આપણે એક નાગરિક તરીકે હું એવું કહેવા માગું છું કે આપણે ઘણા ગામો જોઈએ છે, ઘણા રાજ્યો જોઈએ છે, ત્યાં એટલી સમરસતા હોય છે. ઘણા ગામોમાં એકદમ ચૂંટણી થયા વગર જ સરપંચની ચૂંટણી સમરસ સરપંચ ચૂંટાઈ જાય છે. તો આપણે પણ આપણા હિત વિશે, આપણા ગુજરાત રાજ્ય વિશે, આપણા ભારત દેશ વિશે વિશે એવું વિચારવું જોઈએ કે જેમાં આપણું નાગરિકનું હિત થતું હોય એ તરફ નિર્ણય જાય.
અચ્છા, એટલે વર્ગ વિગ્રહ જેવી પરિસ્થિતિ ઊભી ન થવી જોઈએ, જ્ઞાતિવાદ જાતિવાદ, તમે એમ કહેવા માંગો છો?
હા, એવી ના થવી જોઈએ.
અચ્છા, પણ મને એમ કહો કે આપણું રાજકારણ અને ની વાત કરીએ તો જ્ઞાતિવાદ અને જાતિવાદ તો બાજુ પર ના મૂકી શકાય, કેમ કે જ્યાં હોય ત્યાં આ થોડું ઘણું એલિમેન્ટ તો આવી જ જતું હોય છે.
ચોક્કસ આવી જતું હોય છે, પણ હું તો ફર્સ્ટ ઓફ ઓલ એ જ કહેવા માંગીશ કે we are Indians first of all. તો એમાં આપણે આવી ઇન્ટરકાસ્ટને પ્રમોટ કરીને આ બધી ફાઇટ કરવી એ બેટર નથી પબ્લિક માટે પણ, અને આપણે આ ઇન્ટરકાસ્ટને પ્રમોટ ના કરવી જોઈએ. મારું તો માનવું એવું છે, because we all are Indians. બસ એટલું જ હું કહેવા માંગીશ કે ઇન્ડિયન છીએ અને એ જ વસ્તુ આપણે ધ્યાનમાં રાખીને આ પ્રોસેસ કરવી જોઈએ.
અચ્છા બેન, એ કહું કે આખું આજે લગભગ લગભગ પંદર દિવસ જેટલો સમય થઈ ગયો આ નિવેદન કર્યા પછી રૂપાલાના, લાગે છે આ વિવાદ શાંત થશે કે નહીં થાય? અને માની લો કે સામે કોંગ્રેસ આનો લાભ ઉઠાવવા માંગે છે તો લાભ મળશે ખરો, તમને લાગે છે?
એમાં એટલે હું તો એવું કહેવા માંગીશ કે હજી નિર્ણયો પંદર દિવસથી ચાલી રહ્યા છે, ક્યારેક ટિકિટ કોઈને મળે છે કે નહીં મળે, પણ જે બી થાય એ ભારત દેશને હિતમાં થાય એવી જ હું અપીલ કરીશ. બસ ફાઇનલી આ જ કહેવું છે, કેમ કે નિર્ણયો તો કારણોસર હંમેશા બદલતા જ રહે છે, એટલે ફાઇનલ ડિસિઝન નથી હોતું. ક્યારેક કોઈને સીટ ટિકિટ મળે છે, કોઈને નથી મળતી, એટલે ફાઇનલી જે થાય એ ભારત દેશ માટે સારું થાય એવી જ બસ કહેવા માંગુ છું, ઈચ્છા છે.
તો આ હતા પૂર્વ વિસ્તારના કેટલાક લોકો, તેમની પાસે વાત કરીને જાણવાનો પ્રયાસ કર્યો કે જે હાલ રાજકોટમાં પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને શું છે તેમની પ્રતિક્રિયા. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.